રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ એક ખેડૂતની વાડીએ, જ્યાં આપણે ન્યૂ ફાર્મ કેમનું મલ્ટી વિટાઝિંક અને યુરિયા આપેલું હતું, બરાબર? કારણ કે યુરિયા તો આપણે આમથી ગળહોંદીમાં થઈ ગયું છે, પરંતુ જો પાકને સારો ખોરાક મળે, સારું ખાતર મળે, બરાબર છે, તો એ કેવડો વિકાસ થઈ શકે છે. આમાં આપણે આપેલું છે, જોવો તમે, બરાબર છે, કેવો મસ્ત વિકાસ થયો છે અને સામે પાણી ભરાય છે અને આ લાઈનમાં આપણે આપેલું નથી, તમે જુઓ, બરાબર. આજે છોડવા બધા નાના નાના રહી ગયા છે. શું કામ નાના નાના રહી ગયા છે? શું કામ નવી ડાળ નથી ફૂટી? શું કામ એને પૂરતો ખોરાક નથી આપ્યો? તો કેવો થઈ ગયો છે? અને જેને ખોરાક આપ્યો છે એ તમે જોઈ શકો છો, એની કેટલી હાઈટ થઈ ગઈ છે, કેટલી ઊંચાઈ થઈ ગઈ છે અને એનો ગ્રોથ કેવો છે, બરાબર છે. હવે એની ફૂટ સારી છે, તમે જોઈ શકો છો અહીંયા કપાસની ફૂટ પણ તમને કોઈ નવી આવી ગઈ છે. હજી તો આને દીધું એને અઠવાડિયું જ છે, એની ફૂટ સારી આવી ગઈ છે, એના પાંદડામાં કુણપ સારી આવી ગઈ છે, કુમાશ સારી આવી ગઈ છે અને નવા પાંદડા આવે તો છોડવો પણ પોતે પોતાની રીતે ખોરાક બનાવી શકે અને ઉપરથી જો તમે એને સારો ખોરાક આપ્યો હોય તો તમને કોઈ ટબ્બા રેખો આપણો પાક બની જાય છે. એટલા માટે તમને કહીએ છીએ કે પૂરતો પોષણ આપો, નકરું યુરિયા, ડીઈપી કે એમોનિયમ સલ્ફેટ કે મેગ્નેશિયમની વાહે તમે ન ભાગો, બરાબર. એને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ અને સલ્ફર જેવા તત્વની જરૂરિયાત છે. એટલા માટે તમને કહું છું કે ન્યૂ ફાર્મ કેમિકલનું તમે મલ્ટીવિટા ઝીંક લેશો તો એમાં તમને ફાયદો એ છે કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ અને સાથે સલ્ફર પણ આવશે, બરાબર. જો ન મળે તો તમે ઓમકારનું ઝીંક લઈ શકો છો, પરંતુ એમાં સલ્ફર નહીં આવે, બરાબર. અને ન્યૂ ફાર્મ કેમનું તમે મલ્ટીવિટા ઝીંક લેશો તો એમાં સલ્ફર આવશે, બરાબર. બાકી આટલો જ ફરક છે, બાકી બે ઝીંક સારા જ આવી શકે છે. આપણા આવા વિડીયોને જોવા માટે આપણી ચેનલને તમે જરૂરથી ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.